પ્રણામ પ્યારે મિત્રો, સ્વર જ્ઞાન ભાગ બેમાં આપણે ત્રણ સ્વરની વાત કરી, ત્રણ નાડીની વાત કરી કે ઈંગલા પિંગલા અને સુષુમ્ના એટલે શું. આજે આપણે સ્વર જ્ઞાનના રિઝલ્ટની વાત કરીશું કે સ્વર જ્ઞાન એ એક એવી વિદ્યા છે કે ત્રણ લોકમાં એનાથી મોટી કોઈ વિદ્યા નથી. કે વિશ્વની અંદર બધાથી વધુ આયુષ્ય ધરાવતો દેશ હોય તો એ જાપાન છે. જાપાનની અંદર લગભગ એકસો ને પચીસ વર્ષ લોકો જીવે છે. જાપાનની એવરેજ ઉંમર સાસી વર્ષની છે, જ્યારે ભારતની એવરેજ ઉંમર સાસઠ વર્ષની છે. પુરુષો કરતાં સ્ત્રીઓની આયુષ્ય વધુ હોય છે. વિશ્વની અંદર બધાથી વધુ આયુષ્ય ધરાવતી સ્ત્રીઓ હોય તો એ જાપાનની અંદર છે. જાપાનની સ્ત્રીઓ બધાથી વધુ આયુષ્ય ધરાવે છે વિશ્વમાં. કે આ વિશ્વની અંદર જાપાનની એવરેજ ઉંમર બધાથી વધુ છે એનું કારણ શું? એણે સ્વર જ્ઞાનની બે ટેકનિક એના પ્રાથમિક શિક્ષણની અંદર બતાવવામાં આવે છે કે સ્વર જ્ઞાનના બે પ્રયોગ શીખવાડવામાં આવે છે કે જ્યારે જાપાની ભાષામાં એને હારા સેન્ટર કહેશે, આપણે એને મૂલાધાર ચક્ર કહીએ છીએ. કે જે હારા સેન્ટર છે એ નાભીથી નીચે આવેલું છે અને જાપાની શિક્ષણની અંદર બાળકોને એ હારા સેન્ટરનું જ્ઞાન આપવામાં આવે છે કે જ્યારે ટેન્શનમાં આવી, જ્યારે ચિંતામાં આવી, જ્યારે મન અશાંત હોય ત્યારે નવ મિનિટનો પ્રયોગ બતાવવામાં આવે છે અને એ જાપાની બાળકોને બતાવે છે કે માત્ર નવ મિનિટ હારા સેન્ટર છે ત્યાં સુધી શ્વાસને લઈ જવાનો છે ગહેરો અને શ્વાસને છોડવાનો છે, લાંબા શ્વાસની ક્રિયા કરવાની છે માત્ર નવ મિનિટ સુધી. અને નવ મિનિટ એક ક્રિયા કરવાથી ગમે એવું ટેન્શન હોય, ગમે એવી ચિંતા હોય, એમાંથી મુક્ત થઈ જવાય છે. એ જાપાની શિક્ષણની અંદર બાળકોને શીખવાડવામાં આવે છે. અને બીજો પ્રયોગ છે એ બેસવાની રીત છે, બેસવાની અને ઊભા રહેવાની રીત બતાવે છે કે જ્યારે બેસીએ ત્યારે કરોડરજ્જુને સીધી રાખીને બેસવાની છે, કમરથી ઝૂકીને બેસવાનું નથી.
અને જ્યારે ઊભા રહી ત્યારે બે પગનું સંતુલન એક સરખું રાખવાનું છે. એક પગનો વજન વધુ અને એક પગનો ઓછો એવી રીતે ઊભું નથી રહેવાનું, કારણ કે એક પગે ઊભા રહેવાથી આપણી બોડીની અંદર જે શ્વાસન ક્રિયા છે, જે શ્વાસની રિધમ છે, એ રિધમમાં ફારફેર થાય છે અને આપણી બોડીની અંદર જે લોહી સર્ક્યુલર થાય છે એમાં પણ બાધા બને છે. કરોડરજ્જુને સીધી રાખીને બેસવાથી આપણી જે શ્વાસની ક્રિયા છે, શ્વાસની જે રિધમ છે એ ગહેરી હાલે છે. એ બે પ્રયોગના કારણે આજે જાપાન વિશ્વની અંદર બધાથી વધુ આયુષ્ય ધરાવે છે. કે જે સ્વર જ્ઞાન છે એ મૂળ સ્વર જ્ઞાન આપણા ઋષિ મુનિઓએ આપેલું છે, આપણા ઋષિ મુનિઓએ એની શોધ કરેલી છે અને આજે વિશ્વ અપનાવી રહ્યું છે. કે જ્યારે એ સનાતન ધર્મની અંદર એ જ્ઞાન લુપ્ત થઈ ગયું છે, માત્ર જૈન સમાજની અંદર છે. જૈન જે મુનિઓ છે એ એની પરંપરામાં એ સ્વર જ્ઞાનને જાળવી રાખ્યું છે અને આજ આખો જૈન સમાજ સ્વર જ્ઞાનનો ઉપયોગ કરે છે. કારણ કે આ ધરતી માથે એ ત્રણથી ચાર ટકા જૈન સમાજ છે અને એ રાજ કરે છે. એ રાજ કરવાનું કારણ જે આર્થિક સધ્ધરતાનું કારણ એની આગળ સ્વર જ્ઞાન છે. તો આજે આપણે એ આર્થિક ફાયદો થાય, આર્થિક લાભ મળે એની માટે આપણે પાંચ ટેકનિક બતાવશું કે એ પાંચ નિયમને અપનાવી લેવામાં આવે તો એની કોઈ રાહ જોવાની જરૂર નથી, એનો કાલથી ફાયદો થાય. કાલ સવારથી અપનાવો તો કાલ સાંજે એનું રિઝલ્ટ મળે. કે જ્યારે આપણે પ્રથમ સવારમાં બેઠા થઈએ છીએ પથારીમાં, ત્યારે સવર કયો ચાલે છે એ જોઈ લેવાનો છે. જમણો સવર ચાલતો હોય તો એ જમણા હાથથી મોઢાને સ્પર્શ કરવાનો છે અને જમણા અંગથી હાથને ફેરવવાનો અને શ્વાસને અંદર ખેંચવાનો છે. એ હાથને એ જમણા પગના અંગૂઠા સુધી લઈ જવાનો છે અને એ ડાબા હાથથી એ ડાબા અંગને શ્વાસ છોડતા છોડતા એ ફેરવવાનો છે, સ્પર્શ કરવાનો છે. કે જ્યારે ડાબો સવર શરૂ હોય ત્યારે શ્વાસને પ્રથમ અંદર ખેંચી અને ડાબા હાથથી મોઢે સ્પર્શ કરવાનું છે અને ડાબા અંગને સ્પર્શ કરવાનો છે. હાથ શ્વાસને અંદર ખેંચતા ખેંચતા અને શ્વાસને રોકી અને છોડી દેવાનો છે. અને જ્યારે પથારીમાંથી આપણે નીચે પગ મેકી ત્યારે પ્રથમ પહેલાં જે જમણો સવર શરૂ હોય તો એ જમણો પગને નીચે મેકવાનો છે અને ડાબો સવર શરૂ હોય તો ડાબો પગ નીચે મેકવાનો છે. એ કેવી રીતે મેકવાનો છે?
કે જમણો સવર શરૂ હોય તો સવરને અંદર ખેંચી અને જમણો પગ થોડોક જમીનને જોરથી મેકવાનો છે અને પછી ડાબો પગ એની પડખે મેકવાનો છે, બે જોટે મેકવાના છે અને પછી જમણા પગથી યાત્રા શરૂ કરવાની છે. ડાબો સવર શરૂ હોય તો ડાબો સવરને ખેંચી અને જમીન માથે પગ ડાબા પગને થોડોક જોરથી મેકવાનો છે અને જમણો પગ પડખે મેકવાનો છે અને પછી ડાબા પગથી યાત્રા શરૂ કરવાની છે. એ પહેલો નિયમ છે. અને બીજો નિયમ છે કે સૂર્યમાં ખાવું અને ચંદ્રમાં પીવું, એ એક નિયમ બનાવી લેવાનો છે કે સૂર્ય સવર શરૂ હોય ત્યારે જ ખાવાનું અને ચંદ્ર સવર શરૂ હોય ત્યારે જ પાણી પીવાનું. ખાસ કરી અને ગુજરાતની અંદર આપણે સમય પર ખાઈએ છીએ, ટાઈમ ઉપર ખાઈએ છીએ અને આપણે ત્રણ ટાઈમ જમતા હોઈએ છીએ. જ્યારે ગુજરાતને છોડી અને અન્ય રાજ્યની અંદર બે જ ટાઈમ લોકો જમે છે અને ભૂખ લાગે ત્યારે એ લોકો જમે છે. જ્યારે ભૂખ લાગે તે પ્રકૃતિની આપણી ઉપર કૃપા થાય છે. જ્યારે ભૂખ લાગે તે સૂર્ય સવર શરૂ થઈ જાય છે ઓટોમેટિક. એ પ્રકૃતિની વ્યવસ્થા છે. પણ આપણે એક નિયમ બનાવી લીધો છે કે બાર વાગે, સાડા બાર વાગે એટલે ટાઈમ ઉપર જમવાનું. એટલે આપણો ડાબો સવર શરૂ હોય અને આપણે જમી લઈએ છીએ. ડાબા સવરમાં જમવાથી કાસો આમ બને છે, એસિડિટી થાય છે અને અનેક પ્રકારના રોગ થાય છે. એસિડિટી થવાનું મુખ્ય કારણ છે કે ડાબા સવરમાં જમવાથી એસિડિટી થાય છે. જ્યારે જમણા સવરમાં જમવાથી જે આપણે ખાધેલું છે એ પૂરેપૂરું પાચન થઈ જાય છે અને આપણું જે આતર છે, મોટા આતરની અંદરથી એ અન્ન પસાર થતા સાડા ત્રણ કલાકનો ટાઈમ લાગે છે નાના મોટા આતરમાંથી, અને સાડા ત્રણ કલાકની અંદર એ પૂરું પાચન થઈ જાય છે જમણા સવરમાં ખાવાથી. જ્યારે ડાબા સવરમાં ખાવાથી એ પાચન નથી થતું. એનો આપણે અનુભવ પણ કરી શકીએ છીએ. પણ આપણા પરિવાર સાથે આપણે જમવા બેસવાનું થાય અને આપણો ડાબો સવર શરૂ હોય તો શું કરવું? કે ડાબો સવર શરૂ હોય તો ડાબા પડખે સૂઈ જવાથી ત્રણ મિનિટની અંદર જમણો સવર શરૂ થઈ જાય છે. અને જમણો સવર શરૂ હોય એને બંધ કરવું હોય તો જમણા પડખે સૂવાથી એ જમણો સવર ત્રણ મિનિટની અંદર બંધ થઈ જાય છે અને ડાબો સવર ખુલે છે. માની લો કે આપણે બહાર ક્યાંય જમવા જવાનું થયું, કોઈના ઘેરે જવાનું થયું અને આપણો ડાબો સવર શરૂ હોય તો બને ત્યાં સુધી જમવું જ નહીં, પણ ઓછામાં ઓછું જમી લેવાનું છે. ઓછામાં ઓછું જમી અને ડાબા પડખે સૂઈ જવાનું છે. ડાબા પડખે સૂવાનું છે ઘડીક, એટલે આપણો જમણો સવર શરૂ થઈ જાય છે. તો એ નિયમને અપનાવવાનો છે કે સૂર્યમાં ખાવાનું અને ચંદ્રમાં પીવાનું. ચંદ્રની અંદર આપણે જળ પીવાનું છે અને ચંદ્રની અંદર કોઈ પણ લિક્વિડ પદાર્થ, આપણે જ્યુસ છે, લિક્વિડ વસ્તુ લઈ શકાય છે. અને જમણા સવરની અંદર લીધેલી લિક્વિડ વસ્તુ હોય, પાણી હોય, એ સારી રીતે પાચન થાય છે. એટલે બીજો નિયમ છે, એ બીજા નિયમને અપનાવવાથી એ આજને આજ રિઝલ્ટ મળે છે. અને ત્રીજો જે નિયમ છે કે સવારમાં આપણે નાહી ધોઈ અને બહાર નીકળીએ છીએ, ઘરની બહાર જઈએ છીએ, ધંધા ઉપર જઈએ છીએ, ઓફિસે જઈએ છીએ, ત્યારે જમણો સવર શરૂ હોય તો આપણા ઘરનું જે ઉમરું છે એની બહાર પહેલો જમણો પગ મેકવાનો છે. ડાબો સવર શરૂ હોય તો ઘરની બહાર પહેલો ડાબો પગ મેકવાનો છે. કે જ્યારે ડાબો પગ બહાર મેકીએ તો શ્વાસને અંદર ખેંચી અને પગ મેકવાનો છે, જે સવર શરૂ હોય એ ત્રીજો નિયમ છે. અને ચોથો નિયમ, આપણે ઓફિસે જઈએ કે કોઈ બિઝનેસ આપણો જે કાંઈ ધંધો હોય ત્યાં જઈએ અને ત્યાં પ્રવેશ કરીએ ત્યારે આપણો જે સવર શરૂ હોય પ્રથમ પગ અંદર મેકવાનો છે. માની લો કે ડાબો સવર શરૂ છે તો ડાબો પગ પ્રથમ અંદર મેકવાનો છે અને જમણો સવર શરૂ છે તો જમણો પગ અંદર મેકવાનો છે અને ત્યાં પણ શ્વાસને ખેંચી અને અંદર મેકવાનો છે પગ. એ ચોથો નિયમ છે. અને પાંચમો નિયમ કે જ્યારે આપણે ફ્રી થઈ, જ્યારે આપણને યાદ આવી જાય કામ કરતાં કરતાં, ત્યારે લાંબા શ્વાસ લેવાના છે, ગહેરો શ્વાસ લેવાનો છે, લાંબો શ્વાસ લેવાનો છે અને લાંબો છોડવાના છે. એ સવર માથે ધ્યાન આપવાનું છે ચોવીસ કલાક દરમિયાન, જ્યારે જ્યારે આપણને યાદ આવી જાય ત્યારે. એ પાંચમો નિયમ છે. એ પાંચ નિયમને અપનાવવાથી આપણને આજને આજ એનું રિઝલ્ટ મળે. સવારે કામ ચાલુ કરવાથી સવારનું કામ સવારે શરૂ કરીએ અને સાંજે આપણે એનું રિઝલ્ટ જોઈ શકીએ છીએ. તો એ પાંચ નિયમોને અપનાવવાના છે. એ પાંચ નિયમોને અપનાવવાથી એ આર્થિક ફાયદો થાય છે. અને જ્યારે આપણે આર્થિક ખેંચતાણની અંદર હોય ત્યારે આપણું મન છે અશાંત રહેશે, મન ઠેકાણે રહેતું નથી. મનને શાંત કરવું હોય તો મન શાંત થતું નથી, કારણ કે મનની અશાંતિ છે એ આપણી ખેંચતાણની અશાંતિ છે. એ ખેંચતાણ જ્યારે મટી જાય ત્યારે મન આપમેળે શાંત થાય છે. એટલે પ્રથમ પહેલાં એ આપણે બહારી જગતની અંદર આર્થિક લાભ માટે સવરનો ઉપયોગ કરવાનો છે. એની ઘણી બધી ટેકનિક છે કે આપણે જન્મીએ છીએ ત્યારે પ્રથમ પહેલાં શ્વાસ લઈએ છીએ અને આપણે મૃત્યુ થાય ત્યારે આપણે શ્વાસને છોડીએ છીએ. તો એ વચ્ચેનો જે સમયગાળો છે એની અંદર સવરનું જ્ઞાન હોય તો આપણે તંદુરસ્ત રહી શકીએ છીએ, ખેંચતાણમાંથી મુક્ત થઈ શકીએ છીએ. તો એ પાંચ નિયમોને અપનાવવાના છે. અને એ પાંચ નિયમોને અપનાવવાથી રાહ નથી જોવાની કે કોઈ વિધિ વિધાન કરીએ કે કોઈ ઔષધિનો ઉપયોગ કરીએ અને પાંચ દી પછી રિઝલ્ટ મળે એવી વાત નથી. એ આજ અપનાવો અને આજ એનું રિઝલ્ટ જોઈ શકાય છે.
એની ઘણી બધી વિસ્તારવાળી વાત છે. સ્વર જ્ઞાન એ એની ઊંડાઈ પણ એટલી છે અને એની ઊંચાઈ પણ એટલી છે અને એનો વિસ્તાર પણ એટલો છે કે એને સમજવા માટે ઘણો બધો સમય લેશે. તો આપણે આગળ એની વિસ્તારથી વાત કરતા રહીશું અલગ અલગ ભાગની અંદર. એ પાંચ નિયમને અપનાવી, પાંચ નિયમને અમલમાં લઈ અને અનુભવ કરી શકો કરી શકો છો. એમાં કોઈ પણ જાતનો ખર્ચ નથી, કોઈ પણને ખબર પણ નથી પડતી અને તમે પોતે સાંજે એનું રિઝલ્ટ મેળવી શકો છો. અને બીજું એક રામબાણ ઈલાજ છે, એ આજે બે ટેકનિક છે રામબાણ ઈલાજની, એ પણ આજે ચર્ચા કરશું કે આપણા શરીરની અંદર જે પ્રથમ બીમારી આવવાનું કારણ કબજિયાત છે, કે જ્યારે આપણું પેટ સાફ ન આવે, આપણું પેટ ભરેલું રહે તો રોગનું કારણ બને છે અને એમાં મુખ્ય સવર ભાગ ભજવે છે કે મળ ત્યાગ અને મૂત્ર ત્યાગની જે ક્રિયા કરીએ છીએ આપણે નિત્ય, એને મળ ત્યાગ છે એ સૂર્ય સવરમાં કરવાનું છે અને મૂત્ર ત્યાગ છે એ ચંદ્ર સવરમાં કરવાનો છે. સૂર્ય સવરમાં જ્યારે આપણે મળ ત્યાગ કરીએ તો પેટ બે પાંચ સેકન્ડની અંદર સાફ થઈ જાય છે. ઘણા બધાને એમાં સમય લાગતો હોય છે પેટ સાફ કરવા માટે, કોઈ બે પાંચ મિનિટનો સમય લાગતો હોય છે, દસ પંદર મિનિટનો પણ સમય લાગતો હોય છે અને ટોયલેટની અંદર બેઠું રહેવું પડે છે. જ્યારે આ સૂર્ય સવરની ટેકનિક અપનાવી લેવાથી બે ત્રણ સેકન્ડની અંદર આપણો કોઠો સાફ થઈ જાય છે, પેટ સાફ થઈ જાય છે. અનુભવી સવર જ્ઞાનીઓ તો એવું કહેશે કે ટોયલેટની અંદર એક બોર્ડ મારી દો કે મળ ત્યાગ એ સૂર્ય સવરની અંદર કરવાનો છે, એ યાદ રહેવું જોઈએ. જ્યારે આપણે સેપ્ટિક વાસણની ઉપર બેસવામાં આવે છે અને આપણો દાબો સવર શરૂ હોય તો દાબો સવરને બંધ કરી અને આપણે મળત્યાગ કરી શકાય છે. એનો ઉપયોગ કરવાથી એની અનુભૂતિ તરત જ થાય છે. જ્યારે સૂર્ય સવરની અંદર મળ ત્યાગ કરવાથી આપણા જે દાંત છે એ દાંત આપણે જીવવી ક્યાં સુધી પડતા નથી. એ અનુભવી પુરુષોએ સિક્કાવાળી વાત કરી છે, એટલી તાકાતથી વાત કરી છે કે એ વસ્તુને અપનાવો તો જીવવી ક્યાં સુધી આપણા દાંત અખંડ રહેશે. ખાલી માત્ર સૂર્ય સવરમાં મળ ત્યાગ કરવાથી અને આપણા દાંત ન પડે તો આપણે જીવવી ક્યાં સુધી આપણે કામ કરી શકીએ છીએ, આપણું પાચન તંત્ર છે એ સારું રહેશે. કારણ કે દાંત પડી જવાથી આપણું જે પાચન તંત્ર છે એ ખરાબ થઈ જાય છે.
અને એ દાંત નહીં પડવાથી આપણું પાચન તંત્ર એ અખંડ રહેશે. આપણે જે ખાઈએ એનું પાચન થઈ જાય છે અને ખાઈએ એનું પાચન થઈ જાય તો આપણે જીવવી ક્યાં સુધી? આપણે સતત કામ કરતા રહીએ છીએ અને કોઈની સેવાની જરૂર પડતી નથી. જ્યારે ડાબા સવરની અંદર મૂત્ર ત્યાગ કરવાથી અને જ્યારે જમણો સવર શરૂ હોય અને આપણે બાથરૂમ જવાનું થાય, વોશરૂમ જવાનું થાય, તો આપણે જમણો સવર બંધ કરી અને મૂત્ર ત્યાગ કરી શકાય છે. ડાબા સવરની અંદર મૂત્ર ત્યાગ કરવાથી આપણી કિડની છે એ જીવવી ક્યાં સુધી ખરાબ નથી થતી. ખાસ કરી અને જે સુગરના દર્દીઓ છે, જે ડાયાબિટીસના દર્દીઓ છે, એ આ બે ક્રિયા, આ બે પ્રયોગને અપનાવી લે તો લોંગ ટાઈમ સુધી, લાંબા ટાઈમ સુધી જીવી શકાય છે. અને એ રામબાણ ઈલાજ છે. એ યાદ ન રહે તો એને ટોયલેટની અંદર બોર્ડ પણ મારી શકાય છે કે મૂત્ર ત્યાગ એ ડાબા જ સવરમાં કરવાનું છે. એ બે રામબાણ ઈલાજ છે. પાંચ નિયમની સાથે આ બે નિયમને અપનાવી લેવાથી, એ સાત નિયમનો હંમેશા અભ્યાસ કરવાથી આપણે તંદુરસ્ત રહી શકીએ છીએ. અને આની તો ખૂબ બધી વિસ્તારવાળી વાત છે, તો આગળને આપણે નેક્સ્ટ ટાઈમ એની પણ ચર્ચા કરશું કે એનો કે આપણે જે સવારમાં જાગીએ છીએ એ કયા વારની અંદર કયો સવર શરૂ હોવો જોઈએ, કઈ તિથિની અંદર કયો સવર શરૂ હોવો જોઈએ, કઈ કઈ તિથિમાં કયા સવરને ચાલુ રાખી અને એનો પ્રયોગ કરાય છે, એ પણ આપણે વિસ્તારથી સમજશું આગળ. અહીંયા મારી વાતને હું પૂરી કરું છું અને મારી વાતમાં કોઈ ભૂલચૂક હોય કે જે ઝડપથી બોલવાના કારણે કોઈ ડાબી જમણીમાં ફારફેર થયો હોય તો તમે તમારી અનુભૂતિ ઉપર એ કાર્ય કરી અને સુધારી લેજો. એ વાત સાથે અસ્તુ. હરિઓમ તત્સત.